નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. સાવરકુંડલા એસટી ડેપો ખાતે વય નિવૃત્ત થતા કર્મચારીઓનો વિદાય સમારંભ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આજરોજ સાવરકુંડલા એસટી ડેપો ખાતે વય મર્યાદાથી સેવામાંથી નિવૃત્ત થતા શ્રી શામજીભાઈ મારુ કંડક્ટર અને શ્રી યુનિસભાઈ બેલીમ ડ્રાઈવર, આ બંને મહાનુભાવોની સેવા નિવૃત્તિનો વિદાય સમારંભ સાવરકુંડલા એસટી ડેપોના મજદૂર મહાજન યુનિયન લીડર શ્રી લાલભાઈ વિછિયા અને તેમની ટીમ દ્વારા આયોજન કરવામાં આવેલું હતું. આ કાર્યક્રમમાં વિશેષ ઉપસ્થિતિ મજદૂર મહાજન યુનિયનના પૂર્વ લીડર શ્રી કનુભાઈ ખાડગ અને સાવરકુંડલાના એસટી ડેપો મેનેજર શ્રી વિમલભાઈ નથવાણી અને સમસ્ત કર્મચારીગણ સાથે સાવરકુંડલા શહેર ભાજપ મોરચાના મહામંત્રી શ્રી લલિતભાઈ મારુ અને દીપકભાઈ મારુ હાજર રહી આ સેવા નિવૃત્ત થનાર શ્રી શામજીભાઈ મારુ અને યુનિસભાઈ બેલીમને તમામ સ્ટાફ દ્વારા શાલ અને ફુલારથી સન્માનિત કરી શુભેચ્છા પાઠવી વિદાય આપી હતી. Reporter Nikunj Mehta, city crime news, Savarkundla.